જો ખેડૂત મિત્ર, મારું નામ સોલંકી રાહુલ ધીરુભાઈ, ગામ કોઠી, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ. મેં આ યુપીએલ કંપનીનું અમિકસ નામની દવા જે પ્રોડક્ટ આવે છે એ મારેલી છે મારા ખેતરમાં, અને મને આમ બહુ ફાયદો દેખાણો છે. અને આમ જોયું તો માંડવી સિવાય બીજા એક પણ પ્રકારનું ખડ મારા અત્યારે ઉગેલ નથી, અને આ પ્રોડક્ટ બહુ વાપર્યા જેવી છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રોને મારે એ કહેવું છે કે જો જો નીંદણના પ્રશ્નો આપણે રહેતા હોય મોટા ભાગે અને ટાઈમે મજૂરો ન મળતા હોય, તો આપણે છે ને આ અમિકસ, યુપીએલનો અમિકસ છે, એનો એકવાર જરૂર ઉપયોગ કરવો જોઈએ અને એનું રિઝલ્ટ જોવું જોઈએ કે કેવું રિઝલ્ટ આવે છે. જો રિઝલ્ટ મારે માંડવી સિવાય કાંઈ નથી ઉગેલ. એટલે દરેક ખેડૂત મિત્રોને મારે એ જણાવવું કે આ દવાનો એકવાર જરૂર ને જરૂર ઉપયોગ કરો. અને મારો મોબાઈલ નંબર છે સોતેર ડબલ ઝીરો બાર નવ પાંચસો ચાર.